વિછિયા તાલુકાના ઉપર વિસ્તારના ગામોમાં અતિભારે વરસાદના કારણે મોડી રાત્રે વિછિયા મામલતદાર ખીમસુરિયા સાહેબ દ્વારા વિછિયા તાલુકાના છાસિયા ગામ પાસે આવેલ ધારાઈ ડેમ નજીક 20 ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારમાં આવેલ ગામડા સુરક્ષિત સ્થળે ખસી જવાની સૂચના અપાઈ હતી. તેમજ હડમતિયા, લાખાવડ, મોટા માત્ર, નાના માત્ર ગામોમાં હાઈ એલર્ટ તેમજ નાના માત્ર ગામે ભાદર આવતા ભાદર પર આવેલ પુલ તૂટી જતા હાલ ગામ લોકો જવા આવવા માટેના રસ્તા બંધ થતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. અહેવાલ દેવરાજ મકવાણા, વિછિયા.
વરસાદ સવાર આમ તો સાંજનો 7 વાગ્યાનો ચાલુ છે અને એટલો બધો વરસાદ પડ્યો કે લગભગ 19-20 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. અને રાતના અમે બધાય આખું ગામ જાગી અને જે નંદી વિસ્તારના હતા જે 15-20 ઘર તેને સ્થળાંતર કરાયું, સારી જગ્યાએ લઈ ગયા માલ ઢોરને, બીજી કોઈ હાનિ ન થઈ. પણ અતિશય અતિશય વરસાદ અને અંધારું હતું કે જ્યાં લાઇટે નહીં અને વરસાદ ક્યાંથી કેટલો આવે ને કઈ બાજુ પાણી કેટલું આવે ખબર ન રહે, એટલી બધી મુશ્કેલી હતી. એ અરસામાં રાતે મામલતદાર સાહેબ સાથે પણ મેં રાતે વાત કરી અને આ નાની સિંચાઈ યોજનાના જે માકડિયા સાહેબ છે એને પણ મેં ટેલિફોન ઉપર જાણ કરી કે અહીં અમારે એક તો તળાવ ફૂટે એવું છે ને એ ફૂટશે તો પ્રાથમિક શાળા અને આજુબાજુના ખેતર અને નજીકમાં રહેતા મકાન ઘણા બધા સાફ થઈ જાય છે, એની પણ મેં રજૂઆત કરેલી અને એ કામ હમણાં કહે છે કે જેસીબી આવે ને ચાલુ કરાવશે. હવે એના તંત્રમાં એટલે મેં મામલતદાર સાહેબને વાત કરી એટલે મને કે અત્યારે તો આપણે શું કરીએ, પણ તમે બધાને એકબીજાને ફોનથી જાણ કરો. એટલે મેં લાખાવાડ, હડમતિયા અને માત્રા સુધી બધા ગામડામાં ફોન કર્યા કે ધારી ડેમનો ઓવરફ્લો 9 થી 10 ફૂટ જેટલો થાય છે, એટલે નીચાણવાળા ભાગવાળાને જે નદીના નજીક રહેતા હોય સ્થળાંતર કરી રહે એવી બધાને મેં ટેલિફોન ઉપર જાણ કરી. મામલતદાર સાહેબે કીધું આપણે બીજું શું કરી શકશું, અત્યારે કંઈ આવવા જવાના રસ્તા બંધ થઈ ગયા છે.